જય માતાજી મિત્રો, એક ગરીબ દીકરાએ માં મેલડીને ટપાલ લખી હતી. માં મેલડીની આ સત્ય ઘટના છે, તો વિડીયોને જોતા રહેજો. મિત્રો, પંખીના માળા જેવડું નાનું એવું એક ગામ હતું. આ ગામમાં એક ગરીબ પરિવાર રહેતો હતો અને તેમને બે સંતાન હતા. તેમાં 9 વર્ષની એક નાની દીકરી હતી અને નાનો 11 વર્ષનો દીકરો હતો. આ ગરીબ મા બાપ મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા અને મા મેલડીની સેવા પૂજા કરતા હતા. એક દિવસ આ ગરીબ મા બાપ બાળકોને ઘરે મૂકીને મજૂરી કરવા જાય છે અને ત્યાં આગળ આ ગરીબ બાપને હૃદયનો દુખાવો થવા લાગે છે. ત્યારે તે તેમની પત્નીને કહે છે, મને હૃદયમાં દુખાવો થાય છે, હવે મારાથી કામ નહીં થાય, ઘરે જવું પડશે. ત્યારે આ ગરીબ મા બાપ ઘરે આવે છે અને એવું બને છે કે હૃદયમાં દુખાવો વધવા લાગ્યો અને આ ગરીબ બાપ મૃત્યુ પામે છે. આ જોઈ દીકરો અને દીકરી અને આ ગરીબ માં ખૂબ જ રડે છે અને ગરીબ માં કહે છે, અમે હવે કોના સહારે જીવીશું? આ નાના બાળકોને હું કેવી રીતે મોટા કરીશ? અમને આવી રીતે મૂકીને જતા રહ્યા. પછી ગામવાળા બધા ત્યાં આગળ આવે છે અને આ મૃતદેહને સ્મશાનમાં લઈ જઈ અગ્નિ સંસ્કાર દઈ દે છે. પછી આ નાના બાળકોની જવાબદારી હવે આ ગરીબ માની રહે છે અને મજૂરી કરીને આ બાળકોનું પેટ ભરે છે. અને આ ગરીબ મા બાળકોને કહે છે કે હું મજૂરી કરવા જાઉં ત્યારે ઘરે રહેજો અને કોઈની પાસે કંઈ પણ માગતા નહીં. જો માગવું હોય ને તો તમારા પિતાએ બેસાડી માં મેલડી પાસે માગવાનું. ભલે જગતમાં આપનું કોઈ નહીં પણ માં મેલડી તો છે ને, એના ભરોસે રહેવાનું. પછી એક દિવસ એવું બને છે કે આ ગરીબ માં બીમાર પડે છે અને દવા કરાવવા પૈસા હોતા નથી. ત્યારે આ નાના ભાઈ બહેન માં મેલડીને કહે છે કે માં, તારા સિવાય અમારું કોઈ નહીં, મારી માં બીમાર છે, તમે એને સાજી કરી દો. આવી રીતે આ ભાઈ બહેન માં મેલડીને કહેતા હોય છે. અને ત્યારે તે સમયમાં કોઈને કોઈ સમાચાર પહોંચાડવા હોય તો ટપાલ લખવી પડતી હતી.
ત્યારે આ નાના દીકરાએ એક ટપાલ લઈને મા મેલડીને ટપાલ લખે છે અને તેમાં લખે છે કે મા મેલડી, તમે જ્યાં હોય ત્યાં ભલે, પણ આજે અમારી મા બીમાર છે અને અમારી જોડે પૈસા નથી, અમે ગરીબ નાના ભાઈ બહેન છે અને મા મેલડી થોડી અમારી સહાયતા કરી દેજો. આવી રીતે લખી આ નાનો દીકરો ટપાલ લઈને ટપાલ બોક્સમાં નાખવા જાય છે અને ટપાલ બોક્સ પાસે આવીને ઊભો રહે છે. ત્યારે રસ્તામાં એક ભાઈ આ નાના દીકરાને જોઈને કહે છે, શું છે આ કાગળમાં અને શું લખ્યું છે? ત્યારે એ દીકરો કહે છે, આ ટપાલ હું આ બોક્સમાં નાખવા આવ્યો છું. ત્યારે એ ભાઈ ટપાલ લઈને જોવે છે અને વાંચે છે તો એની આંખોમાંથી આંસુ આવી જાય છે અને ત્યારે ખિસ્સામાંથી પૈસા કાઢી આ દીકરાને આપે છે, પણ આ દીકરો પૈસા લેવાની ના પાડે છે અને કહે છે કે મારી માએ કોઈની પાસેથી કંઈ પણ માગવાની ના પાડી છે. ત્યારે એ ભાઈ બોલ્યા કે દીકરા, જ્યારે તું ઘરે રહીને મા મેલડીને કહેતો હતો ને ત્યાર પછી જ મા મેલડીએ મને કીધું હતું કે આ પૈસા દીકરાને આપી આવજે અને આ પૈસા લઈને હું તારા ઘરે આવતો હતો. આ નાનો દીકરાને ગમે તેમ કરી સમજાવી પૈસા આપે છે અને દીકરો પૈસા લઈ ઘરે જાય છે. અને પછી આ ભાઈ મા મેલડીને કહે છે કે મા મેલડી, આ ગરીબ દીકરાની માને સારું થઈ જાય એવું કરજો. પછી દીકરાની માને સારું થઈ જાય છે અને ભાઈ બહેન ખૂબ રાજી થાય છે. અને આ ગરીબ મા મા મેલડીને કહે છે કે હે મા મેલડી, આ મારા પરિવારને આવી રીતે સાચવતા રહેજો, અમારી ઉપર કૃપા બનાવી રાખજો. મા મેલડી, તારા ભરોસે આ જગતમાં અનેક લોકો જીવે છે, એમના ભરોસો ક્યારે પણ તૂટવા ના દેતી. આવા સંકટ સમયે મા મેલડી માનવીનું રૂપ લઈને દુઃખમાં ભાગીદાર બની જતા હોય છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને માતાજીના ઇતિહાસ વિશે જાણવા માગતા હોય તો અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.